મારી ટાઈગર તારો જબરો ટેકો.
એ બોરવાળો એવો નફટ્યો છે ને, હું ત્રણ દાડે કહેતો હતો પોણી વાળી પોણી વાળી, આજ વાળ્યું. ફોન કરવા દેજો કેટલો રહ્યો. હલો, આપણે નેસાડામાં પોણી વાળ્યું? હાર, હું તો હવે ઘરેથી અડ્યો છું, તરત વાળી દે, હું આવું. એ હાર હોડો. એ હા, પાણી વાળવાનું થયું. એક તો મારા કાકાને જોર આવે છે, મન મિલી છે કે ઘરે શું મોસા તોડ તોડ કરી છે આગળ. ઓહો, આ તો પાણી ક્યાં જાય છે? એ પેલું શું છે? ઓ કાકા,
એટલે પછી હવે તો આપણો છોકરો મોટો થઈ ગયો એટલે હવે તો આપણે શાંતિ કોણ.
હા હા, મારે શાંતિ આટલી કરતો આખી જિંદગી મજૂરી કરે મરી ગયો. છોકરો કોણે તે બધું કરી જાય છે.
હો હવે તમારે ચારા વાળા ના જવું પડે.
એ ધુમાડો કેમ આમ આવે છે? હું જો થયું કર.
મને લાગે તમે તમારા રાહુલ વાલા લાગો છો.
ઈ સાચી વાત હો, હશે મારું બેટું એવું તો.
હોવે, તમે ઈ બાતે આવે છે, તમે જો તો.
એવું એ સાચી વાત હો તમારે કેવી હશે.
હોવે,
અલ્યા શું છે લ્યા?
કાકા, પેલું આવ્યું આવ્યું, પેલું આવ્યું, મને પેલું
એ મહી નાખ્યા, મહી નાખ્યા.
શું થયું?
આવ્યું, પેલું આવ્યું ખેતરમાં.
શું આવ્યું લ્યા? લ્યા ધોતી કરી
શું આવી લ્યા?
અરે નેસાડા ખેતરમાં આવ્યું આવ્યું.
શું આવ્યું?
શું આવ્યું છે?
અરે ધોળા કલર નું કોક બેઠું હતું એ.
જિંદગીમાં પહેલી વાર પાણી વાળવા મેલ્યા ઈમાં કે પેલું આવ્યું?
પણ હું કાકા
ચોકન આવ્યું છે?
શું છે પછી ખબર
તમે ના, મને તો બીક લાગે.
હા,
મને જોર આવે છે.
આવ્યું ના, ધોળા કલર નું બૈરું કોક હાલ ઉઠીને
શું આવ્યું છે?
અલ્યા કશું એવું કોને?
બેઠું
અલ્યા મેં આખી જિંદગી પાણી
આવ્યું આવ્યું.
હા,
વાળ્યું છે એમાં તોય કોઈ આવ્યું નહીં. આજ જો તરત આવજો, એક દાડો પાણી વાળવા મેલ્યો એમાં બે ચારા વાળ્યા નહીં એમાં, એટલે આવતા રે તરત પાણી આવી ગયું.
કાકા તમે આજ જો ખબર પડે જો.
કોઈ ભૂત
કાકા પણ ચેવું બોઘા કરતું હતું તો બોઘા કરતું હતું તો
કેવું કરતું તું?
એટલે સોનું મોનું
મને બીક લાગે છે,
અલ્યા કૂતરું હોય છે,
નાટક કરાવવાનું જોર આવે છે એમ કે જોર આવે છે.
મને તો બીક લાગે કાકા. જો કૂતરું નતું, ધોળા કલર નો હાલનો પહેર્યો તો.
કૂતરું નતું તો
એટલે વાને એમના મૂકો ઉડતું છે ને જોયું છે.
ના ભાઈ. અલ્યા એમનું ગાવડું બાવડું તો દાતું નતું
ગાવડું નતું,
હા,
તો.
મેં તો ભાડ્યું છે બૈરું હતું.
અલ્યા એમને ભૂત પેલો થયો હશે તને. અલ્યા એ કે આતા ચો ભૂત પડે છે કન
કાકા ના મને તું જોતા આવજો, હજી કમ બેઠું છે.
લેટ જવો હે ચોકન બેઠું
લેડજે.
માર તો નહીં આબુ જો,
હોય બતાવજે.
એટલે હેડ ને કશું અમે નહીં અંગત.
અલ્યા હું નહીં લે તારો ઓ તારી
મને તો બીક લાગે, માર તો નહીં આબુ ચોય,
એટલે
હેડ મુજુ હેડ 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 હંગા જાવ હેડ મુ.
માર નહીં આબુ ના, મને તો બીક લાગે બાપ.
અલ્યા શની બીક લાગે આવડા ઘંટો છો હવે. હેડ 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 હેડ
હવે એ વાને શું છે પછી જોર
કાકા
હેડ કમણા થાપાયો હમણાં હમણાં.
આવે છે.
હેડ હેડ બધા ચોકન થવા દે.
પેલું નેસાડા ખેતરમાં હું નહીં આવતો જો.
હેડ.
ઈ કંચું ખાઈ જાય છે હેડો સોના મના.
એટલે પછી હું શું કહું ખબર છે,
ના, મને તો બીક લાગે
હા
મને કોઈક બીજું જોયેલું લાગે મને.
અલ્યા આ તો ભમતેલું છે મને.
કશું ભૂત ભૂત ના હોય, આપણે આવડા છે ચારા નહીં વાળ્યા.
કાકા. જો આ પાવડો પડ્યો, પાવડો નાખીને હું તો ઉડ્યો છું.
આ તો જોજો મારા પાવડો લેવાય પણ રીસ યાર.
આ પાવલો ચો નાખ્યો તો કોને?
લે
આ જો પોણી રમે ભમણ જાય, પેલા બોરવાળા ફોન કરો બંધ કરે.
ઓહો, જો છે ભૂત બતાવજે પેલા, તો ભૂત બતાવી પેલા.
પેલે બેઠું તું પેલે.
હમણાં આવજે, હમણાં આવો.
ના, માર તો નહીં આબુ મકા.
એટલે પૈસા પકડજે ને.
આ કેવું કર્યું છે? આ પાણી તો જો તે તોડી તોડી તો પાણી વાળ્યું લે.
આ રમણ ભમણ કરીને આવ્યું, ખાડે ખાડા ભરીને
પાણી વાળ્યું છે, આ પાણી વાળ્યું છે,
પણ કાકા બૈરું હતું કેવી રીતના વાળું?
મેલું છું હમણાં પાવડો મને હમણાં.
પાણી વાળ્યું તો કા ચોકન હતું?
આટલે બેઠું તું, આટલે આટલે કોઈ કોણ
ચો એ તો કોઈ ન.
શું છે?
કોઈ એકણ બેઠું તું, એકણ
અલ્યા કૂતરું બેઠેલું હતું.
કૂતરું. કાકા એવું ના હોય, બોઘાત ના કરે કે કૂતરું નતું, બૈરું હતું.
એટલે ધોળું કૂતરું છે તો.
અલ્યા ગોદડો નતા ખાડા ગોળે છે.
પણ ભૂંડડું તોળા કલરનું ના હોય.
એ સાચી વાત, આમ તો ના હોય, પણ તને કોઈ ગાવડું બાવડું દેખાણું છે?
પણ
પણ આ બાત તો જુઓ, કશું દેખાય તમે જુઓ આમ ખાલી.
કોઈ શું નહીં, કોઈ નહીં. કે છે કે
લે આપણે એમ કરો, મારા છોકરાનો અંગાજ મેલો.
તો કશું વાંધો નહીં, તો આપણે તમે બે ભાઈ આવો હડો, બે ભાઈ આવો,
અરે તું બીવાય છે ને તો બે ભાઈ આવો હડો, મારા છોકરાને મેલો હડો.
કાકા ફેરથી પાડ્યો તો
બરાબર ને?
એ તો તું વહેલા તો હાજ ને આપણે એ તો કરે એનો વાળ હેડ ભૂતનો,
તું તાર ભાડે ને તો કે ચેક કરવા જાજે હો.
સારું હોડો.
આપણે ભૂતનો વાળ કરો.
હા,
અને આ પાવડો પડ્યો અને હેડ માર આપણે છોકરાને લઈને આવી હેડ હો.
તું બીવાય છે? તારા કાકો કદી બીવાના નહીં, તું બીવાય છે લે?
તું આબરૂ ના કાઢ.
પણ કાકા આ તો બોકા કરતું તું.
હવે તો આ મારો છોકરો આવે તો બે ત્રણ
અમે તો હવે ઘંટા છે, પણ આખી જિંદગી તમારે પાણી વાળવાનું છે પાછું હવે.
કાકા હલાર હું એકલો પોણી વાળવાની જોઉં, તમે કીધું.
હા, તે તાર ભાઈ આપણે મેલા છે મોટા મોટા ભાઈનો છોકરો નહીં મેલતા, શું હતો છે?
એક તો ટાડે એવી છે ને તમે ચારાય ખરા તાકડે ભા કર્યા છે.
મેલો ને ફોન.
તો હું ફોન કરું એને હડો.
હા, ફોન કર.
કાકા આજનો દાડી તમે જાવ છો.
હલો,
આખી જિંદગી અમે ગયા છે, હવે અમારે જવાનું.
અલ્યા આવજે હોય હવે ચારા વાળા આવું છે, આ બીવાય છે પછાનો છોકરો.
જમી ગયા હોય તો જો કા બોલે.
હો તરત આવ્યો ખેતરમાં
તમે શું કામ મોટા કર્યા છે? મને તાપા દે તો હું તો હવે કેડે કામ કરતી નહીં, ઉંમર થઈ ગઈ છે હવે તો.
આવે છે. બે જ ઘડીક આવે તરત.
શું કેવું?
કાકા ચા પાઈ મેલા જો મોડા.
એ તો મોડા મેલા
કાકા કના અંગે ચારા વાળા જવાનું
હા અલા વન અંગાજ આ બીકુળ આ તો બીવાય છે.
જોઈ.
અલા કે કોક છે એ તમે ગયા તો કશું નહીં, તો ભૂત પાડી ગયો છે.
હા, તે હું આવું અંગે આવું.
બે જણા બે ભાઈ જો
નિકા મને તો બીક લાગે છે હો.
હા હા, નહીં હું નહીં એ ડંગે.
એ તો આ નહીં અંગાજ
હાર હોડો
હાર વળો.
તને બીક લાગે છે કે
જોડમાં લઈને બેઠા છો.
કાકા, મોડા ચા મેલાજો હમણે.
મેલા છે મોડા. ત્યાંનું બંધન કર્યું છે તે અત્યારથી બંધન કર્યું છે, પેલા મરજો.
તરત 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 બંધન થઈ છે.
એ તો હવે ચારા વારથી બંધ કરવા દે તો.
કાકા ને મારા કાકા ચા પાણી વાળો જોર આવે છે ને, આપણે બે મેલી છે તાર ફરવાય.
ઓય આપણો મેલી છે ચારા વાળા.
હવે આપણે નહીં તગડા કેવો ને, આપણે હવે અડધી રાતે મેલી છે. આ જોજે પાણી બોર વાળો મારો શો આ ચો.
ચારા વાળા તો હું બેહું.
હા તો બેસ, હું ચારા વાળો, મને થાક લાગે ને એટલે તું વાળજે પાછો.
હારું હાર મોય બેઠો. ભાઈ છે ચારા વાળા છે. બાપા રે કોક આવ્યું.
આ 12 વાગ્યા પણ મારા કાકા હજી કન ચા ના મોકલાયો. કેટલા રહ્યા શીખે? હું એમ કીધું હવે મોકલાયો પણ ના મોકલાયો. આ પોણી વાળો હું ચાંદનો કહેતો હતો પોણી વાળો પોણી વાળો, પણ આજ કોમના તાકડે પોણી વાળ્યું છે. એ પાછો ખરી ઢાઢ છે તાણી. આટલી ઘોડા નતો મારો જો ઉનાળા જો દાડો હતો ને તાન નતો વાળવાનું કહેતો. હવે શું કરું મારે? મારા કાકાને એક તો જોર આવે છે પોણી વાળતે. હવે હું કોક કહેવા જાય ને તો ટનો સડાય છે કે છોકરાને જોર આવે છે, જોર આવે છે પોણી વાળતે. હવે જમ સેમ બરોબર છે, હવે કશું કહેવું જ નહીં મારતું. નિકા જેમ કશું બોલતો નહીં લ્યા. આ એ શીખર હુઈ ગયો શું? એટલે તને ઢાઢ ખાઈ જાય છે, આવું ઉઠીને બેઠો છે. અલ્યા મન આવું ચારા વાળું તોય ઢાઢ નહીં આવતી, તું બેઠે બેઠે ઢાઢે આવે છે. હવે બોલો જ ખરી, મોઢા મગ ફર્યા છે શું શીખે? આ એ મારું શું મારા કાકાએ વંચો મેલ્યો શીખે. એમ તો હું એકલો વાળી જો થારા નકમો મેલ્યો, કોઈ કોમ તો કરાતો નહીં પાવ. બહેર્યો છે આ તારનો ફોન લઈ. હવે તો ઉઠીને બેઠા છે, અમને તો ઉઠવાય નહીં આલી કે.
પછી હવે તો તાર છોકરો નહીં બીવાય કે?
હમ. ના બીવાય લે, બે ભાઈ ભેગા થયા કે
હા, બે વાતો કરે જાય, ફોન જોઈ જાય, ચારા વાળી જાય.
આપણે બે કદી બીવાના નહીં, છોકરા છે બીવાય.
નહીં બીવાના, પણ આ તો છોકરા જ બીવાય મારા બેટા તો.
મોહલ કરે.
કાકા કાકા, પેલા ખેતરમાં કોક આવ્યું.
લે
પેલા ધોળા લુગડા ઓઢીને
અલ્યા પણ છોકરા કામ
જો પાડી
બેઠું પેલે.
આટલી ઉંમરે પડતા કરે શું કામ મહી નાખે છે?
નાખે લે. અરે
પેલા ન્યાસાળા ખેતરમાં કોક આવ્યું.
ચોકન શિકાર આવ્યું છે
પાડી નાખ્યો.
આ મારા શેણા ભાઈને હું મેલીને આવતો રહ્યો.
અને એ એકલો છે
અલ્યા એ એકલો છે.
હવે એકલો ચારા વાળા, હું ત્યાં મેલીને આવતો રહ્યો.
તો કેવા તો રહેવું તું.
કાકા પેલું આવ્યું આવ્યું આવ્યું
અલ્યા શું અલ્યા આવ્યું
પેલું આવ્યું પેલું આવ્યું પેલું આવ્યું,
શું છે લે પણ?
અલ્યા પણ મહી નાખો મહી નાખો.
મન ખાઈ ગયું, મને ખાવા આવ્યું તું
ચોકન હતું
આ પછી
ન્યાસાડા ખેતરમાં.
મોટા ભાઈ, હવે શું કરવાનું હોય મારે?
ઓય બેન જોર નહીં આવતું.
હું તો કંટાળે વાંધી હતા ભાઈ.
એટલે કાકા હું વાત કરું, માર ચેડા અહીં બેસી ગયું તું તે હું ઉડ્યો મારે નાના ભાઈ મેલીને.
એટલે કશું ભૂત ભૂત ના હોય. હળો યાર, પણ આ ડફોડ નહીં મને મિલીને જવાય ને એનો આ
આ તો મન મેલી ઉડ્યો તો
આપણે આખી જિંદગી પોણી વાળ્યું ના વાળ્યું આપણે બેની, તો હવે
મરી જાય તો વાડી જ જઈને અમે તો ભૂત
તો હું
તમારે આજ
પાડે નહીં.
શું કરું, બીવરાવતું હતી કેમ બેઠું બેઠું.
મેલા એમ હોય
લેવડો હેડ જોવા જાવું છે.
ને હું તો વાતો કરી મૂકો, નિકો બેઠો છે
હડો હડ હડો બતાવો, હડો
હેડજે
હેડ જે હેડ
હડો એકમ બતાવો, હડો
હળો હળો
મરતા ફેર આવું હેડ
તો મારે તો નહીં આપવું, મને તો બીક લાગે જો.
ના લે પકડજે લે.
હેડ. આ નહીં આવતા
હડો હડો,
મને તો બીક
લે થાપ
હેડ હેડ હેડ, ઓય બતાડું.
લાગે બાપ. દોત કેવડા કેવડા હતા, દોત તો હોય, દોત આવડા આવડા દોત તો હતા.
વાને એક તો વાને એક તો મોહલા કરવા છે બધી વાતો, વાને મોહલા છે વાને. અમાર વાળા તો કોઈ અમાર મોહલા જ છે બધા.
તાન એ પેલે બેઠું તું હમણે.
એટલે હેડજે બતાવ, મુએ જોયું તો
કાકા મારે લગતે આવ્યું તું,
હડો હડો હડો, એ બેઠું
હવે તમારે તો બધું આવી હેડો બતાવો.
લાગે કાકા.
કોઈ બેઠું તું હમણાં. પેલે હું આટલે બેઠો હતો ને ભૂત પેલે હતું.
પણ આ પોણી રમણ ભમણ કરી
પણ એ હું આટલે ચારા વાળતો હતો ને આટલે બેઠું તું,
અલ્યા આ ચારો તૂટી ગયો છે.
પણ કાકા મારે ચેડાઈને બેઠું તું.
ચારા વાળો શું
આ તો
જો છે છે પણ હોય તો ભૂત છે છે કો
ચારા વાળો શું કર્યું લે તમે?
ઓય
બતાવ
આ ઓય બેઠું તું આટલે,
મારે ચેડાઈને બેઠું તું, શું કરવાનું?
છે છે કો.
તું ચો બેઠો તો અને તું ચો હતો લે?
હું આટલે બેઠો હતો.
હું આટલે ચારા વાળતો હતો ને ચેડાઈને બેઠું તું, મારે ચેડાઈ.
હવે
ચો છે હોય તો કોઈ નહીં. હમણાં એક વખત અહીંયા ફેર આલ્યો ચોકન છે બતાવો.
કાકા અમારા રંગા શીખે શું કરે છે આવું?
શું કરો છો હોય તો
પેલું જાય કાકા, પેલું જાય, પેલું જાય, દોડ દોડ આપણે દોડ.
પેલું જાય પેલું જાય ઉઠ. પેલા ભૂત છે કે કોઈ માણસ નહીં આપણે મસ્કરી કરતું હોય કદાચ કે એટલે જે ભાઈ.
આજુ છે શું છે લે?
પછી.
એ હું તો તારા રે મઢડે કરું જીવા, નથી કોઈ મેલડી તારા.